મોડાસા શહેરમાં કાર્યરત Annapurna Trust એ 31 વર્ષ પૂર્ણ કરીને 32મા વર્ષમાં પ્રવેશ કરતા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટમાં કામ કરતા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં કાર્યરત Annapurna Trust એ 31 વર્ષ પૂર્ણ કરીને 32મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. આ પ્રસંગે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વરિષ્ઠ પત્રકાર અને કટાર લેખક દેવેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોડાસાના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે આયોજિત કરવામાં આવેલા આ કાર્યક્રમમાં મોડાસા નગરના શ્રેષ્ઠીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને અન્નપૂર્ણા ટ્રસ્ટમાં કામ કરતા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. Annapurna Trust છેલ્લા 31 વર્ષથી મોડાસા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રહેતા ગરીબ પરિવારો, વિધવા મહિલાઓ તેમજ અશક્ત લોકોને અને હોસ્પિટલના દર્દીઓને માત્ર 2 રૂપિયામાં ટિફિન સેવા પૂરી પાડે છે.
Annapurna Trust એના 31 વર્ષ પૂરા કરીને આગળ વધી રહ્યું છે. હું આખી દુનિયામાં ફર્યો છું. દુનિયાના કમસે કમ 30થી 40 દેશોમાં હું ફર્યો છું અને સામાજિક સંસ્થાઓને બીજું બધું જોયું છે. પણ મોડાસાનો આજે Annapurna Trust દ્વારા માત્ર 2 રૂપિયામાં દર્દીને, એના સગાઓને, જરૂરિયાતવાળાઓને, નિરાશ્રિતોને જે ઘેર બેઠા ભોજન પૂરું પાડે, એ પણ એટલું સ્વચ્છ અને પૌષ્ટિક ભોજન પૂરું પાડે, એ મારા માટે એક આશ્ચર્યની વાત છે.
Annapurna Trust સાથે સંકળાયેલા તમામ લોકો દરેક ઋતુમાં પોતાની ફરજ બજાવતા આવ્યા છે. હાલ 32મા વર્ષમાં પ્રવેશ થતા કર્મચારીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.